આ વાઘો આપણે બનાવી છીએ, એવી રીતે સીપટા લેતા જઈએ છીએ. જો બની ગયા. હવે આપણે આના સોલર બનાવી નાખશું. આ બનાવ્યો છે, ભરતવાળો વાઘો છે. હવે આપણે આને સોલર બનાવી નાખશું, પછી તમને હું બતાવીશ. ત્યાં સુધી બનાવી છે વિડીયોમાં.
આના આપણે શોલ્ડર બનાવશું. આવી રીતે પટ્ટી કાઢી છે, આના શોલ્ડર બનાવી નાખશું અને પછી પાઘડી બનાવશું. જો આપણે બનાવીએ છીએ પાકીટ, એક પાકીટ બનાવી નાખી. થોડુંક વાઘ કરતાં વધ્યું છે ને એનું પાકીટ બનાવીએ છીએ, કેવું થાય છે પછી તમને બતાવવું. જો અત્યારે બનાવવું શું આવી રીતે તો બની જાય એટલે પછી સરસ લાગે છે કે નહીં જોઈ શકો છો તમે. આજ વિશે કટકા જરીક વધ્યો છે એટલે લાવીને નાનું એવું પર્સ બનાવી નાખું તો થાય તો કેવું થાય છે જોઈ એવી રીતે બનાવું છું. એ હોય બનાવું છું એટલે સારું થાય તો કહેજો કે નાના માજી સારું થયું છે, મસ્ત બનાવ્યું છે. અને આપણી ચેનલ છે Muktaben Family, તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. સપોર્ટ કરો તો સારું. આવડે એવું બનાવી છે, બાકી કાંઈ ખબર પડતી નથી. અને પછી ગામડે જાઓ તો પછી કાંઈ વિડીયા મેકવું નહીં, મને કાંઈ આવડે નહીં. મહિનો મહિનો રોકાવાનું થાય ગામડે, એટલે મારે વિડીયા વચ્ચે બંધ થઈ જાય છે. તમને એમ થતું છે માજી મહિનો મહિનો વિડીયા મેકતા નથી, પણ મારે આ પ્રોબ્લેમ છે કેવી રીતે મેકાય, પણ તોય કોશિશ કરું છું. તો તમારા બધાનો સપોર્ટ છે તો આપણે સબસ્ક્રાઈબર પાંચસો થવા આવ્યા છે, પાંચ હજાર થઈ જાય તો સારું. અને આમાં એવું છે કે છે ને આ મનથી એમ થાય કે લાઈન થોડુંક વધ્યો કટકો તો મેં કીધું બસ બનાવું, કેવું થાય છે. સારું થાય તો ભલે, અને ન સારું થાય તો ભલે, કોશિશ તો કરું છું, તો થઈ જાય તો સારું. આમાં એવું છે કે ભાઈ મનથી મને એમ થાય કે કરવું છે એટલે આપણે કરી નાખવાનું. જો નવરા થઈને આપણે સવારમાં નવરા થઈ ગયા ત્યારે તો બેસી ગયા, આપણને બેહવું ગમતું નથી, એટલે આવું બધું કર્યા રાખીએ. જો આજ આવી રીતે એટલું કર્યું છે. પછી એટલું આમથી આમ ઓઢી લઉં. પછી તમને હજી મારે નાકા બનાવવાના બાકી છે, પછી નાકા બનાવીશ. અત્યારે તો હું ખાલી આમ કરું છું એવી રીતે હાથથી કરું છું. અને આપણે ક્યાં વાઘાના છે ને પૈસા લેવાના નથી. ધર્મનું કામ છે અને ધર્મના કામમાં ભગવાન ગાડીને ધક્કો મારે એવી આશા કરી છે કે લાલા કે એ ભગવાન કૃષ્ણ ભગવાન કે આને આપણે તંદુરસ્તી થોડીક જીવી ત્યાં સુધી આમના હાલતા હાલતા વયા જઈએ એવું ભગવાન આપણે માગીએ છીએ. કંઈ બીજું કાંઈ માગતા નથી ને કાંઈ જોતું નથી. એક એટલું માગ્યું પ્રજાને આ તો ધ્યાન દેજો, બરકત દેજો એવું પ્રજા હાટું માગીએ. હવે આપણે હાટું તો કાંઈ માગવાનું રહ્યું નથી. હવે શું માગવાનું? આપણે કાંઈ માગવાનું નથી. ભગવાન પાસે એ માગવાનું છે મોત સારું દેજો બસ, બીજું કાંઈ માગવા હવે સમય આવી ગયો છે. શું કેવું? જો આવી રીતે આમ કર્યું છે. ચલો થઈ ગયું. હવે આપણે આના કરી નાખશું નાકા. થઈ ગયું. પછી બસ બનાવી નાખ્યું. જો આપણા વાઘો બની ગયો અને આ મુગટ બનાવ્યો, પાઘડી, આ પાઘડી થઈ ગઈ. અને આ બનાવ્યું આપણે, હું તમને કહેતી હતી ને કટકો લીધો છે, એમાં આપણે નાનું એવું પર્સ બનાવી નાખી બેન હાટું. જો બનાવ્યું નાનું પર્સ બનાવ્યું. અને જો દેશી બેન ખાય છે એપલ, એપલ ખાશે.
જો આપણે આ પર્સ બનાવ્યું બેન માટે. પેલું પેલું બનાવ્યું, કોઈ બનાવ્યું નથી કે આવડતું નહોતું, પણ મેં લાવીને જરીક વિધ્યું છે કરી નાખું. પટ્ટો વીધો છે તો મેં કીધું બનાવી નાખું. જો આપણે પર્સ બનાવ્યું ને આ બધું પડ્યું છે હાલતા પીન. જો આ બધું મટીરિયલ પડ્યું છે, બેઠા બેઠા આપણે બનાવતા હતા વાઘા. અને આ બનાવી પાઘડી. બેન સ્કૂલે થઈ એટલે બે ગયા છે ફ્રૂટ ખાવા. ઇલેક્શન થઈ ગયું, બાકી છે ને હજી?